મિત્રો, આ બળદ પાછા આવ્યા છે બે. જો, બહુ સેટે પલેથી આવ્યા છે. ક્યાંથી કીધું તું, નામ તો ભૂલી ગયો હું. આગળ ભાઈને પૂછવી ક્યાંથી આવ્યા છે. જો, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, કેમ છો? બધે મજામાં જઈશો? તો આજે જાવી છીએ આપણે એક બળદ લેવા. આપણે વઢિયારા બળદ લેવા જાવી છીએ અને વેરડામાં હાંકવાના છે, બરાબર. ગૌશાળાના લાભાર્થે વેરડું ચાલુ કરવાનું છે અને હું ને દર્શન નીકળી ગયા છે, એ બતાવું તમને. અને અમે મિત્રો પૂગી ગયા છે એવી અમારું ગજેરા પરિવારનું હુરાપુરા માખિયાળા ધામ, અમારે કાના બાપાનું મંદિર. તમે જોવો, આવડું આવ્યું. તમે વિડીયોમાં ઘણીવાર જોયું છે રાજભા ગઢવીના વિડીયોમાં કે ભાઈ એક બે મંદિર એવા છે. એક મંદિર એવું હતું કે જ્યાં દાન લેવામાં આવતું નથી, અને બીજું મંદિર અમારે આ ગજેરા પરિવારના સુરાપુરા બાપાનું મંદિર માખિયાળા, તો અહીંયા દાન લેવામાં આવતું નથી, બરાબર. ગુજરાતમાં, આમ તો ભારતમાં ગમે એ ગણો તમે, બે જ મંદિર એવા છે કે જ્યાં દાન લેવામાં આવતું નથી. તમને બતાવી દઉં, જો આ છે અમારે ગજેરા પરિવારના હુરાપુરા કાના બાપા. તો રસ્તામાં આવતું તો આપણે બાપાનું મંદિર, તો દર્શન કરી લેવી, પછી આપણે આગળ જવું છે. તો એ વિડીયો તમે બતાવશું, તો મળતા રહીશું મિત્રો. મિત્રો, અમારા હુરાપુરા બાપાના દર્શન કરીને અને પાછા નીકળી ગયા છે આગળ. પેરિસ જેવો રોડ છે, જોવો તમે. વાહ ભાઈ વાહ, હા હા, જોવો, કદાચ કોઈ કાળા હોય ને તો ધોળા કરી દે આ રોડ, ડમરી ચડાવે આવે એવો ફર્સ્ટ ક્લાસ રોડ છે પેરિસ જેવો. જાવી છીએ તો મળ્યા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં. હવે આપણે પોગવા જ આવ્યા છે, બહુ દૂર નથી, નજીક જ છે. આપણે બે બળદને બોલેરોમાં લોડ કરી દીધા. પૈસાની હવે લેતી દેતી હાલે છે. જોવો, સુખેથી રે, સુખેથી હાલે એવી ભગવાન પાસે પ્રાર્થના. વેરડામાં વ્યવસ્થિત હાલે. બે બળદ તમને બતાવી દઉં સરખા. એક જરીક ઊંધું કાલીને ઊભો હે, વાંધો નથી. બે વ્યવસ્થિત બોલેરોમાં ચડી ગયા આરામથી.
અમારી પાસે અવાજ હતા
હતા ને હવે?
બાપાને નોકરી નતા ભરતી.
જામનગર નો રામ માથા ગઢવી આવ્યા હતા ને
હા હા,
કે પૈસા બોલ, પૈસા ન હોય. એ કે તો બે કલાક બે હવા દે, પછી બે હું પા અને વેચવાનું થોડો ખેડૂત પીડે રાત.
ઈ તો વસ્તુ એમ થાય ને કયો વસ્તુની કિંમત છે, સમજ્યા? તો મિત્રો રોડે ઊભા છે ચા પીવા હોટલે, અને આ દાદાઓને જોવો બધાને હે ને આ બળદ રાખેલા હોય પેલાના સમયમાં, સમજ્યા? આમ જોવો, જોવે છે બળદ.
આવડા ઘીરે માને ને આવા લઈ દો. હકાય નહીં, કાંઈ નહીં, હકાય નહીં, એમ ન રીએ તોય મજા આવે. ઘીરે બાંધ્યા નીણ નાખી રખાય, એ મજા આવે.
દાદા ને આપણે દોઢસો બળદ. મિત્રો હવે હે આપણા નવા મોરલા, જોવો ભાંભરે હો ભાંભરા, ખબર પડી કે ઘર આવી ગયું. આમ જોવો, વાહ ભાઈ વાહ, જોવો બે મોરલા. પછી આપણે આગળ વ્યવસ્થિત વિડીયો બનાવીશ. તો મિત્રો આપણે બે મોરલાઓને ઉતારી લીધા હે. હવે નામ કોમેન્ટ કરવાના હે, આપણે નામ એ રાખશું ને કંઈક, બરાબર? તો તમે જોઈ જુઓ, બે એટલા શાંત બહુ વ્યવસ્થિત છે. બેના નામ કોમેન્ટ કરજો. તમને મેં આગળથી ને વિડીયો બતાવ્યો જ છે, બરાબર? પણ નામ વ્યવસ્થિત રાખજો. અત્યારની રાશિ શું છે એ તો હવે મારે જોવી પડશે, તો હમણાં તમને રાશિ જોઈને કહું. રાશિ છે મિત્રો કુંભ, અને એના અક્ષર છે ગ, સસલાનો સ, સકોરાનો સ અને સ ફાડ્યો સ. રાશિ ઉપરથી તો નામનું સેટિંગ ન થાય બેયનું, એટલે તમારી રીતે આમ જોડનું નામ બને ને એ રીતનું નામ મને કોમેન્ટ કરજો, જેથી કરીને નામ આપણે રાખી દઈએ એટલે નામથી જ બે મોરલા ઓળખાય. મોરલા તો એટલે કહે કે આમાં એનું રૂપ આમ જોવો, બરાબર? અને ખાસ બધા મિત્રોને કહી દઉં, વેચવા સારું નથી લીધા, કોઈએ ખોટી કોમેન્ટ કરવી નહીં કે વેચવાના છે વેચવાના છે, બરાબર? પૈસા આપણે ભારોભાર દીધા છે, કેટલામાં લીધા એ આપણને સારા લાગ્યા એટલે દીધા છે પૈસા, બરાબર? કારણ કે વસ્તુ જોઈને પૈસા દેવાના હોય, બરાબર? એના ગુણ જોવાના હોય, બધું જોવાનું હોય, એટલે વેચવાનાય નથી. આજીવન આપણી અહીંયા જ રહે ટૂંકમાં, કે ભાઈ ગૌશાળામાં જેમ, બરાબર? તો મિત્રો શેડનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે ઘોડી આવી ગઈ છે, આ છ થાંભલા ઊભા થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ હાઈન થાય ને બીજા થાંભલા ઊભા થઈ ગયા.
બરાબર. તો કાલે કેસી ચડી જાય, ફર્સ્ટ ક્લાસ કામ થઈ જાય. આપણે કુકડા સારું પિંજરું પાછું બને છે. જોવો, એકારે કામ કર્યું એટલે જબરજસ્ત કામ થયું છે આજની તારીખમાં. બરાબર. ચડે એટલું કામ થઈ ગયું, ખરાડ મેળી, કુકડાનું પાંજરું થઈ ગયું. અને આજે સુરતથી જે પતરા આવે એમ છે, આ પતરા તો આપણે વાડલાથી આવ્યા હતા, બધાને ખ્યાલ છે. હવે સુરતથી જે પતરા આવે એમ છે મઢુલી પરિવાર ગ્રુપ દ્વારા, એ ગાડી આજે રવાના થવાની એટલે કાલે નીકળી જાય. બરાબર. બળદ આવી ગયા આપણે મોરલા, એટલે આજની તારીખમાં ઘણું કામ થઈ ગયું. બરાબર. આ ખાંડ નથી ખાતો એમ ને? જો આવું છે, આ બીમાર બળદ છે હાવ, હવે ખાણે ખાતો નથી. આમાં દવા નાખી છે, ઇન્જેક્શન આપી તેમ થાય કે મરી જશે. આ એ કરતાં ટીકડા ખવડાવી તો સારું. તો માંડવીનો ખોળ છે, પછી અમરનો દાણ છે, પણ ખાય નહીં. આમાં શું કરવા આવું છે બધું. બે બળદ ઉતારી લીધા હે, પાણી પાઈને બાંધી દીધા હે, નીંદ નાખી દીધી હે, કારણ કે ઠાયકાય હોય હાફે છે બળદ. જોવો કેટલું એને કામ કર્યું હોય છે ખેડૂતનું, સમજો. અને છેલ્લી અવસ્થા એ ભાઈ અહીંયા મૂકી જાય તો કાંઈ વાંધો નથી, ગટપણ ન પડાતું હોય તો, પણ આ ઓલા હરાણિયાને દે ને હરાણિયા રોડે છૂટા મૂકે, આ કેવડું પાપ લાગશે, કોઈ હદે એની સીમા નથી. આપણે ભાઈને પૂછવી ક્યાંથી આવ્યા ભાઈ? આ ક્યાં ગામથી આવ્યા? એ હે ધંધુસર ક્યાં આવ્યું છે?
ધંધુસર, જુનાગઢ થી બાર કિલોમીટર.
જુનાગઢથી બાર કિલોમીટર. ઓકે, તો રોડે જ રખડતા હતા ને?
રોડે રખડતા હતા ભાઈ.
હા
પછી અમે ગ્રુપ સર્કલ ટૂંકમાં દુકાનવાળા ભાઈ છે અમારે ત્યાં, એની ફાળો કર્યો કે આપણે ગાડીનું ભાડું ફાળો કરી બધા સો સો રૂપિયા બસો બસો નાખી અને તમારો કોન્ટેક કરીને અમે પછી અહીંયા બળદને મેલી.
હા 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 મૂકી ગયા. કાંઈ વાંધો નહીં, આપણે ફી લેતાય નથી, સમજ્યા? તમે કદાચ ઘર ઘરા હોય તો ફી નથી લેતા. આ તો એક આ વિડીયો બધે લોકો સુધી પોગે. અત્યારે રોડ ઉપર લગભગ બહુ રખડતા છે.
હા
હજી તમને રિક્વેસ્ટ કરું છું, તમારી ગાડી સ્પેશિયલ માલ હારવાની છે ને, તો ક્યાંય આવા રોડે તમે બળદ ભાળો ને, ગૌઠા બળદ મૂકી દેજો, ભાડું અહીંથી અમે આપી દેવું.
હા,
બરાબર. અને આ જે ભાડું આપ્યું છે ને એ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
પાકું પાકું.
બરાબર. હવે ક્યાંય તમને રોડે બળદ દેખાય તો અહીંયા મૂકી દેજો.
હા હા,
તો આ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે બિચારા મહેનત કરીને અને અહીંયા મૂકવા આવ્યા. હવે આમાં ધિકાર કોને કહેવો? ખેડૂતોને જ કહેવો પડે ને, કારણ કે એ કેટલા હાંક્યા છે અને કેટલું કમાઈને દીધું હશે, અને આવી અવસ્થાએ છૂટા મૂકી દે તો એ કાંઈ દયા ભાવ નથી.
પાણી છે ભાઈ.
તો બળદને આપણે લઈ લીધા બહાર, આને ઇન્જેક્શન અપાઈ ગયા એટલે પછી ડુવાયડું ચડે નહીં. અને આજનો કેટલા બળદ છે? ચોથો બળદ છે ને આજની તારીખમાં એને ચાર બળદ દેવ થઈ ગયા. હવે એનું કારણ જ આખું એવું છે કે અત્યારે તો ડુવાયડું લગભગ તો કુકડા વીણી ગયા બધી, હવે નથી છે.
અહીં મૂળવાડિયામાં એટલી ડુવાળું હતી, વીણી ગયા બધી.
ઓછી થઈ ગઈ.
બગલા હવે એટલા આવે, જુઓ બગલા એટલા આવે છે, હવાર હવારમાં આવી જાય. કુકડા લઈએ એવા આપણે આઠ, અત્યારે એટલા બારા નીકળી ગયા. જો આ ચોથો બળદ આજની તારીખમાં એક્સપાયર થઈ ગયો, એનું કારણ જ એવું હતું. આ ડુવાળું જોવો તમે, અસંખ્ય ડુવાળું. ઇન્જેક્શનને નહોતા હારતા. આપણે એલોપેથી તો કરી જ હતી, પછી વિડીયો બનાવ્યો હતો કે ભાઈ દવા સાથે દુવા, બરાબર. દવાથી નહોતું રિઝલ્ટ મળતું ને ત્યારે આપણે દુવા કે ભાઈ કોઈ હાંકતું હોય કે મતરતું હોય આ તે. પછી પાછું એવું લાગ્યું કે હવે પાછા ફરીવાર ઇન્જેક્શન આપવા જ પડશે. ફરીવાર ઇન્જેક્શન આપ્યા, એટલે ઇન્જેક્શન આપ્યા ટાઈમ થયો તો મહિનો દોઢ મહિના પહેલાં આપ્યા હતા. હકીકત એનો સમયગાળો અઢી ત્રણ મહિના સુધી એ કંઈ થાય નહીં, પણ ફરીવાર પાછા ઇન્જેક્શન આપ્યા એટલે આ બે ત્રણ બળદને તો રિએક્શન આવ્યું, કારણ કે આઈવરમેક્ટિન ઇન્જેક્શન છે થોડુંક ઓલું થાય, બરાબર. પણ બીજું કરવાનું શું કયો, જો આવા દુબળા બળદ છે કેટલી ડુવાળું અસંખ્ય. એટલે પાછા કુકડાએ લાવ્યા, ઇન્જેક્શન આપી દીધા, બરાબર. એટલે ઘણાને એવું થતું હોય કે આટલા આટલા બળદ એક્સપાયર થઈ ગયા, પણ આજની તારીખમાં ચાર વૈયા ગયા. એટલે હમણાં ને હમણાં હે ને ઘણા બળદ એક્સપાયર થઈ ગયા, વૃદ્ધ બળદો. પછી પાછા જોવો રોડ ઉપરથી આવ્યા હોય બિચારા, કેવડા કેવડા ખાડા વેચ વેચના જોવો. અત્યારે તો સરિયાણે હોય. પછી અમારે જાંબો જોવો, આને ડુવાડ્યું હતી. હવે એ છે એ બધી મરી ગઈ છે, આની તો ટ્રીટમેન્ટ પહેલાં થઈ ગઈ હતી. હજી એક બીમાર બળદ બે અહીંયા છે. જોવો આટલી બધી અવસ્થા. હવે નીણ પડી છે છતાંય ખાતા નથી. જોવો એવું હોય આપણને કે ભાઈ નીણ કમ્પ્લીટ કટિંગ કરીને મસ્ત જાહેર છે. બીમાર હોય એટલે જો ભાંગું ભાંગું ખાય, હવે એના દાંત હોય ન હોય. આ ભગત એમને ઊભા છે, એટલે બે બળદ પાછા બીમાર છે, એટલે આપણે અલગ લઈ લીધા છે, બરાબર. એટલે મેન પ્રશ્ન જે હતો ડુવાળુનો એ હવે સોલ્વ થઈ જશે. શેડનું કામ એ બતાવી દઉં તમને. આપણે કામ ચાલુ કરીને વરસાદ આવે, બરાબર. હવે હેરાન કરીને વયો જાય. હવે પાછું બે દિવસ બંધ રાખ્યું, કારણ કે કારણ વગરના બે હતા કારીગરોની મજૂરી ચડતી ને એવું થતું, તો પાછો વરસાદ નો આવ્યો. એટલે હવે ફરીવાર પાછું કાલથી કામ ચાલુ કરવાનું છે. હવે આપણે બધો બગડેલો એક બાજુ કાઢી નાખ્યો છે, બીજો પાછો વ્યવસ્થિત ઢાંક્યો. હવે જો રહેવા દીધા, પવન પાછો ઉપડી ગયો. જો દોરિયું બાંધી હતી પણ આ થોડુંક હટાવવું હતું એટલે દોરિયું કાઢવી પડી. થોડો ઘણો જો ઝડપથી શેડ થઈ જાય તો અંદર લઈ લેવી, એટલે એટલો તો બચી જાય, નકર આમાં તો બગડવાનો જ છે, જે આખું ચોમાસું બાકી છે.
શેડમાં એ આપણે પૈસા ઘટે જ છે, દોઢ બે લાખ રૂપિયા ઘટે છે, પણ હજી કામ પૂરું થાય થાય ત્યાં સુધી મને વિશ્વાસ છે કે પૈસા થઈ રહે, કારણ કે આપણે તો આના સારું કરવું છે. બરાબર. નીણ જેટલી સારી આવશે એટલી સારી રહે એટલે આપણે ખવડાવશું. બીજું તો અત્યારે જે છે એ આપણે નાખવાનું હોય, મહેનતમાં તો આપણે કંઈ પાછું રાખતા નથી. ચાપ કટર મશીનની વાત કરી તો આગળના વ્લોગમાં એ તમને અત્યારે લાઈવ બતાવું. જો આ જાહેર છે, આટલો બગાડ થાય. જો લીલી જાહેર નાખી હતી, આ હુકલ કડપ પડે બે દિવસથી. સાફ કટર મશીન હોય ને તો આપણે ફાયદો થાય, નીણ બગડે નહીં. જોવો તમે રાડા બધા, કારણ કે આમાં બળદનો વાંક નથી. એક તો વૃદ્ધ હોય બિચારા, ચાવી ન હકે, દાંત વગરના હોય. તો સપોર્ટ કરજો મિત્રો, જેનો જેટલું બને ફૂલની તો ફૂલની પાંખડી એટલું આપણે વધારે વ્યવસ્થા કરી શકી. બરાબર. તો vlog મિત્રો શેર કરજો વિડીયો. જો મિત્રો આપણે આ બળદ બીમાર છે વધારે, એટલે હવે આમ તો ઇન્જેક્શન તો કાંઈ અપાય એમ નથી, બરાબર. એટલે એને ધુવાડી આપી અને થોડુંક ન્યુમોનિયા એટલે કે શરદી જેવું છે. આપણે કેવું હોય કે ગૌઢા માણાને આપણે દવાખાને લઈ જાય, ડૉક્ટર શું કહે કે ભાઈ હવે એને ઘરે સેવા કરો, હવે કંઈ કરાય નહીં. એટલે હવે આમાં શું આપણે ઇન્જેક્શન આપી કે શું આપણે આમાં કરી, કંઈ ખાવા પીવાનું બંધ હોય, બરાબર. બાટલો બાટલો ચડે, થોડીક વાર રાહત રહે તો આપણે દેશી ઉપચાર કરવી છે. અમારે જો ગોવાળ છે એ ધુવાડી કરે એટલે કોથળાની ધુવાડી દે તો થોડીક લાળું પડી જાય તો એને સારું. જો ધુવાડી કરે, ગોટો પોટો કરી નાખ, ગોટો પોટો કરીને થોડીક ધુવાડી લઈને કોથળાની તો સારું. એમને એમને આખો ગોટો પોટો કરી નાખે એટલે હળગે નહીં બે વાત. એમને આપણે કેમ ગુઈસ કરવી, હકેલી નહીં, એમને નખાય ને એવડો બધો ટુકડો ને એ ભાઈ એનો અડધો કર, એનો થોડોક જ હોય, પછી તે કેટલી ધુવાડી થઈ.